જય શ્રી કૃષ્ણ. નટખટ કાનુડાનું ખૂબ જ સુંદર ભજન, એકદમ નવું ભજન, ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને આ કાનુડાનું ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, કોને કોને વાલો છે? તારો રંગ કાળો છે, કોને કોને વાલો છે? મીઠી મીઠી મોરલીવાળા, તારો રંગ કાળો છે. મીઠી મીઠી મોરલીવાળા, તારો રંગ કાળો છે. રંગ તારો કાળો છે, મીરાને વાલો છે. રંગ તારો કાળો છે, મીરાબાઈને વાલો છે. ઝેરના અમૃત કરનારા, તારો રંગ કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, નરસિંહને વાલો છે. તારો રંગ કાળો છે, નરસિંહને વાલો છે. મામેરા પૂરનારા, રંગ તારો કાળો છે. મામેરા પૂરનારા, રંગ તારો કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ધુનવાને વાલો છે. તારો રંગ કાળો છે, સુધનવાને વાલો છે. તેલના ઠારનારા, તારો રંગ કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, પ્રહલાદજીને વાલો છે. તારો રંગ કાળો છે, પ્રહલાદજીને વાલો છે. આગમાંથી ઉગારનારા, તારો રંગ કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, સખુબાઈને વાલો છે. તારો રંગ કાળો છે, સખુબાઈને વાલો છે. પાણીડા ભરનારા, રંગ તારો કાળો છે. સખુના પાણીડા ભરનારા, રંગ તારો કાળો છે. છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, દ્રૌપદીને વાલો છે. તારો રંગ કાળો છે, દ્રૌપદીને વાલો છે. શિરના પૂરનારા, તારો રંગ કાળો છે. શિરના પૂરનારા, રંગ તારો કાળો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ગોપીઓને વાલો છે, તારો રંગ કાળો છે, ગોપીઓને વાલો છે, રાસ રમાડનારા, તારો રંગ કાળો છે, રાસે રમાડનારા, તારો રંગ કાળો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, જશોદાને વાલો છે, તારો રંગ કાળો છે, જશોદાને વાલો છે, ખોળાના ખૂંદનારા, રંગ તારો કાળો છે, ખોળાના ખૂંદનારા, તારો રંગ કાળો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ભક્તોને બહુ વાલો છે, તારો રંગ કાળો છે, ભક્તોને બહુ વાલો છે, દર્શન દેનારા, તારો રંગ કાળો છે, દર્શન ના દેનારા, તારો રંગ કાળો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે, મીઠી મીઠી મોરલીવાળા, તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ભક્તોને બહુ વાલો છે, તારો રંગ કાળો છે, ભક્તોને બહુ વાલો છે, છેલ છબીલા સોગાળા, તારો રંગ કાળો છે. હે ગુરુદેવ. ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો. ગુરુ તમારે હાથ છે હજાર, એક હાથ મસ્તક પર મૂકજો. ગુરુ મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજો. ગુરુ મને જાણી અનાથ, એક હાથ મસ્તક પર મૂકજો. ત્રિવિધના તાપ મારા તન મન તપાવે, ત્રિવિધના તાપ મારા તન મન તપાવે, માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે, માયા પ્રપંચ મારા માર્ગને રૂંધાવે, સોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજો. સોડાવે સંતોનો સાથ, એક હાથ મસ્તક પર મૂકજો, ગુરુ તમારે હાથ છે હજાર. એક હાથ મસ્તક પર મૂકજો. આશા નિરાશાને ભરતીને ઓટમાં, આશા નિરાશાને ભરતીને ઓટમાં, જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં, જીવન વેપાર મારો ચાલે છે ખોટમાં, ભરી બેઠો ખોટી હું બાત. એક હાથ મસ્તક પર મૂકજો, ભરી બેઠો ખોટી હું બાત. એક હાથ મસ્તક પર મૂકજો, ગુરુ તમારે હાથ છે હજાર. એક હાથ મસ્તક પર મૂકજો. તમારો છોડાવ્યો હું છૂટું સંસારથી, તમારો છોડાવ્યો હું છૂટું સંસારથી, મીઠી નજર ગુરુ કરશો તમારા પ્યારથી, પગ માંડું ભક્તિને પંથ. એક હાથ મસ્તક પર મૂકજો, પગ માંડું ભક્તિને પંથ. એક હાથ મસ્તક પર મૂકજો, ગુરુ તમારે હાથ છે હજાર. એક હાથ મસ્તક પર મૂકજો. શિરને ઝુકાવી હું ઊભી છું ક્યારની, શિરને ઝુકાવી હું ઊભી છું ક્યારની, ઈચ્છા બીજી કોઈ નથી આરે અવતારમાં, ઈચ્છા બીજી કોઈ નથી આરે અવતારમાં, તમે તો ભક્તોના નાથ. એક હાથ મસ્તક પર મૂકજો, તમે છો ભક્તોના નાથ. એક હાથ મસ્તક પર મૂકજો, ગુરુ તમારે હાથ છે હજાર. એક હાથ મસ્તક પર મૂકજો. 84ના ફેરા ફરી આવ્યા સંસારમાં, 84ના ફેરા ફરી આવ્યા સંસારમાં, તારો તો દરિયે ગુરુ તમારા સાથમાં, તારો તો તરીએ ગુરુ તમારા સાથમાં, તમે મારા અંતરના આધાર. એક હાથ મસ્તક પર મૂકજો, તમે મારા અંતરના આધાર. એક હાથ મસ્તક પર મૂકજો, ગુરુ તમારે હાથ છે હજાર. એક હાથ મસ્તક પર મૂકજો.